હેલો વિદ્યાર્થી મિત્રો, આપણે ભણી રહ્યા છીએ સપુષ્પ વનસ્પતિની બાહ્યાકાર વિદ્યા અને એમાં આપણે કેટલાક વનસ્પતિ કુળો વિશે માહિતી મેળવીએ. તો ચાલો સ્ટાર્ટ કરીએ. હા, પહેલું વહેલું કુળ આપણે ભણવાનું છે અને છે ફેબેસી કુળ. ફેબેસી કુળ, આ કુળનું પહેલાં પેપિલિયોને પેપિલિયોનોઇડી એવું નામ હતું અને એ કુળ લેગ્યુમિનોસી કુળનું ઉપકુળ છે. હવે એની થોડીક વાત હું તમને સમજાવી દઉં કે લેગ્યુમિનોસી કુળ, લેગ્યુમિનોસી આ જે કુળ છે એને આપણે સામાન્ય રીતે શિંબી કુળ એવા નામથી પણ ઓળખીએ છીએ, શિંબી કુળ. અને શિંબી કુળના ત્રણ ઉપકુળ હતા, એટલે છે જ ત્રણ ઉપકુળ છે. એમાં પહેલું ઉપકુળનું નામ આપવામાં આવતું હતું પેપિલિયોનોઇડી, પેપિલિયોનોઇડી એટલે કે પેપિલિયોનેસી. બીજું એક કુળ હતું સિઝાલ્પિનેસી, સિઝાલ્પિનેસી. જો કે આપણે આ કુળ વિશે બહુ ડિટેલ ભણવાના નથી, પણ આ તો માત્ર નામ આપવા માટે હું તમને કહીશ. અને ત્રીજું કુળ છે માઇમોસી. હા, માઇમોસી, ઓકે. પેપિલિયોનોઇડી. તો તમને અહીંયા જોયું નોઇડી એવો પ્રત્યય છે. હવે બોટનીના નિયમ પ્રમાણે કુળના નામની પાછળ સીઈએઈ એટલે કે સી પ્રત્યય આવવું જોઈએ. પ્રાણીઓના કુળના નામની પાછળ ડી છે, એટલે અહીંયા પેપિલિયોનોઇડી કુળ નામ હતું એ બદલાવી અને ફેબેસી એવું કુળ કરવામાં આવ્યું. એટલે કે ફેબેસી કુળ એ નવું કુળ છે, એટલે કુળ તો એ જ છે પણ એનું નવું નામ છે. પહેલાં એનું નામ હતું પેપિલિયોનોઇડી. ઓકે, સિઝાલ્પિનેસી એક વૈજ્ઞાનિક એડ્રિનો સિઝાલ્પિનો એના નામ ઉપરથી, એના માનાર્થે સિઝાલ્પિનેસી કુળ નામ આપવામાં આવ્યું છે. ગલતોરો, ગરમાળો, ગરમાળો, ગુલમહોર, હા, મ્યુનિસિપલ કોર્પોરેશનવાળા જે વૃક્ષો વાવે છે એનું નામ છે પેલ્ટ્રોફોરમ. આ બધા આ કુળની વનસ્પતિઓ છે. ઓકે, હા, ગરમાળો તો કદાચ તમને સાંભળ્યું હશે કે આપણું રાજ્ય ફૂલ છે, ગુજરાતનું રાજ્ય વૃક્ષ એ ગરમાળો છે, રાજ્ય ફૂલ તરીકે પણ એને આપણે ઓળખીએ છીએ. માઇમોઝી, માઇમોઝા પુડિકા એટલે કે લજામણી આ કુળની વનસ્પતિ છે. ઓકે મિત્રો, એ તો એક્સ્ટ્રા માહિતી હતી, જે માહિતી આપણે અવશ્ય હંમેશા યાદ રાખવાની છે, ફરજિયાત યાદ રાખવાની છે. આ બધી છે કે આ કુળનું નામ પહેલાં પેપિલિયોનોઇડી હતું, હવે નિયમ પ્રમાણે બદલાવી અને ફેબેસી કર્યું. આ કુળ વિશ્વમાં બધે વિતરિત છે. એના વાનસ્પતિક લક્ષણો જોઈ લઈએ.
આ વનસ્પતિ વૃક્ષ, ક્ષુપ કે છોડ સ્વરૂપે જોવા મળે, મોટા ભાગે છોડ સ્વરૂપની વધારે છે. એના મૂળમાં મૂળગંડિકાઓ હોય અને મૂળગંડિકાઓ હોય એટલે એની અંદર રાઇઝોબિયમ પ્રજાતિના બેક્ટેરિયા વસે છે અને રાઇઝોબિયમ બેક્ટેરિયા નાઇટ્રોજનનું સ્થાપન કરે છે, એટલે આ કુળની વનસ્પતિઓમાં પ્રોટીનની માત્રા વધારે હોય છે. બીજા જો પ્રકાંડની વાત કરીએ તો પ્રકાંડ ટટ્ટાર, સીધા, એટલે કે ટટ્ટાર એટલે ઇરેક્ટ, એકદમ સીધા અથવા વેલા સ્વરૂપના હોય છે, એટલે આરોહી હોય. આ વનસ્પતિ વેલા સ્વરૂપની પણ હોઈ શકે છે. પર્ણો કેવા હોય તો કે એકાંતરિત, અલ્ટરનેટ, એટલે કે એક ગાંઠ ઉપરથી એક જ પર્ણ ઉદ્ભવે. પક્ષવત છેદિત એટલે પક્ષવત સંયુક્ત, પીછાકાર સંયુક્ત હોય અથવા તો સાદા હોય. પર્ણતલ પર્ણવૃંતતલીય એટલે કે પલ્વિનેટ, એટલે શું તો કે પર્ણતલ ફૂલેલો હોય, પર્ણતલ થોડો ફૂલેલો હોય, સ્વોલન લીફ બેઝ જોવા મળે છે. ઉપપર્ણો જોવા મળે, એના પર્ણોમાં ઉપપર્ણો જોવા મળે છે અને દ્વિદળી છે એટલે ઓબ્વિયસલી ઝાલાકાર શિરા વિન્યાસ હોય છે. હવે થોડા પુષ્પીય લક્ષણોની વાતો કરી લઈએ. જુઓ મિત્રો, એક તો અપરિમિત પુષ્પ છે, એટલે કે પુષ્પ વિન્યાસ અપરિમિત છે. અગ્રકલિકા ક્યારેય પુષ્પમાં પરિણમે નહીં, એને આપણે અપરિમિત કહીએ છીએ. ઓકે, રેસમોસ પ્રકારનો પુષ્પ વિન્યાસ છે. પુષ્પ દ્વિલિંગીય અને અનિયમિત છે. અનિયમિત મતલબ શું? તો કે ભાઈ અનિયમિત એટલે કે દ્વિપાર્શ્વીય, એટલે કે એને લંબ અક્ષે એક જ સમતલ એવું મળે કે જેને બે ભાગમાં વહેંચી શકાય, બાકી એને બે ભાગમાં ન વહેંચી શકાય. વજ્રચક્રમાં જોઈએ તો વજ્રપત્રો પાંચ, યુક્ત વજ્રપત્રી છે એટલે કે જોડાયેલા હોય એકબીજા સાથે વજ્રપત્રો. આચ્છાદિત કલિકાંતર વિન્યાસ ધરાવે છે. આ બધા મુદ્દાઓ તમારે એમસીક્યુ તરીકે યાદ રાખવાના બહુ મહત્વના એટલા માટે નથી રહેતા અમુક અમુક કે જે બધા કુળમાં કોમન હોય તો એ યાદ નથી રાખવાનું, પણ જે અમુક સ્પેસિફિકેશન હોય એમાંથી એમસીક્યુ સવાલ નીકળી શકે છે મિત્રો. આ એક બહુ મહત્વનો ટોપિક છે દલપત્રો. અહીં દલપત્રો પાંચ મુક્ત દલપત્રી છે. બીજું છે પતંગિયાકાર દલપુંજ ધરાવે છે. હવે પતંગિયાકાર દલપુંજ એટલે શું? તો આપણે ભણી ગયા છે પતંગિયાકાર કલિકાંતર વિન્યાસ, કે જે જેમાં પશ્ચ ભાગે એક ધ્વજક એટલે એક સ્ટાન્ડર્ડ, પછી એના ઉપર બે પાર્શ્વીય પક્ષકો, પક્ષકો હંમેશા ધ્વજક વડે ઢંકાયેલા, અને પક્ષકો એની ઉપર પાછા બે અગ્રભાગે એ શું હોય તો કે બે એકબીજા સાથે જોડાયેલા નાના નવતલ હોય. આ નવતલ પુંકેસર અને સ્ત્રીકેસરને ઢાંકે છે, એટલે કે આને પતંગિયાકાર દલપુંજ એટલે કે પતંગિયાકાર કલિકાંતર વિન્યાસ, પિચ્છ ફલકીય કે વેક્ઝિલરી એસ્ટિવેશન તરીકે ઓળખવામાં આવે છે.
પુંકેસરની જો વાત કરીએ તો પુંકેસર ચક્રમાં દસ પુંકેસરો હોય અને પુંકેસરો દ્વિગુચ્છી હોય છે. એટલે શું છે તો કે ભાઈ એમાં પુંકેસરોની કુલ સંખ્યા દસ છે, પણ નવ એકબીજા સાથે જોડાયેલા અને એક છૂટું હોય, એટલે નાઇન પ્લસ વન જોવા મળે છે. અને પરાગાશય દ્વિશાખી હોય. સ્ત્રીકેસર ચક્રમાં બીજાશય ઉચ્ચસ્થ. મિત્રો આ બહુ મહત્વનો શબ્દ છે કે બીજાશય ઉચ્ચસ્થ એટલે પુષ્પ અધોજાઈ. બે હજાર સોળ NEET ની એક્ઝામમાં એક સવાલ પૂછાયેલો હતો, ઘણી બધી વનસ્પતિના નામ હતા અને એમાંથી પૂછ્યું હતું કે ભાઈ આ વનસ્પતિમાં ઉર્ધ્વસ્થ બીજાશય ધરાવતી વનસ્પતિઓ કઈ કઈ? એટલે જો તમને વનસ્પતિના કુળની ખબર હોય કે કઈ વનસ્પતિ કયા કુળની છે, અને બીજું તમને ખબર હોય કે જે તે કુળમાં પુષ્પ અધોજાઈ છે, પરિજાઈ કે ઉપરી જાય, તો તમને બહુ સરળતાથી ખબર પડી જાય. એ પ્રશ્નના જવાબ બે વખત પૂછાયેલા સવાલ છે આ મુજબના. તમને જાણ ખાતર કહી દઉં કે તમારી ટેક્સ્ટબુકમાં આપેલા ત્રણ કુળ, એક છે ફેબેસી, સોલેનેસી અને લિલિએસી, આ આ ત્રણે ત્રણ કુળમાં બીજાશય ઉર્ધ્વસ્થ છે એટલે કે પુષ્પ અધોજાઈ છે. એક સ્ત્રી કેસરી સ્ત્રી કેસર ચક્ર છે, એક કોટીય કોટરીય હોય. અહીંયા યાદ રાખીશું એક સ્ત્રી કેસરીય, એટલે કે સ્ત્રીકેસર ચક્રમાં એક જ સ્ત્રીકેસર છે. બીજાશયમાં એક કોટર છે, કોટરોમાં ઘણા બધા અંડકો છે અને પરાગવાહિની પણ એકલ જ હોય, કારણ કે એક જ સ્ત્રીકેસર છે એટલે પરાગવાહિની પણ એકલ હોય. તમે જરાયુ વિન્યાસ પણ તમને ખબર છે કે ધારાવર્તી જરાયુ વિન્યાસ એમાં જોવા મળે છે. ફળ શિંબી કુળ જ છે એટલે એમાં ફળ પણ શિંબ જ હશે, શિંબી પણ બોલાય તો શિંબ, લેગ્યુમ. એમાં બીજ એક કે ઘણા, એક ફળની અંદર ઘણા બધા બીજ હોય, એક હોય એવું શક્ય છે. અભ્રૂણપોષી વાલ, મગ, અડદ, વટાણા એ બધાના બીજ તમે જુઓ તો એ અભ્રૂણપોષી છે. આ બધી જ ફેબેસી કુળની વનસ્પતિઓ છે. ચલો આપણે પુષ્પસૂત્ર જોઈ લઈએ. તો પહેલા જોઈ લઈએ અનિયમિત, રેગ્યુલર, બાયસેક્સ્યુઅલ ઉભયલિંગી છે. વજ્રપત્રો પાંચ યુક્ત, દલપત્રો એક છૂટું પછી બે, એની અંદર બે જોડાયેલા. પછી પુંકેસરો, પુંકેસરો નાઇન પ્લસ વન એટલે તમને હમણાં સમજાયું એમ કે નવ એક ગુચ્છ બનાવે એક છૂટું એટલે દ્વિગુચ્છી. બીજાશયમાં એટલે કે સ્ત્રીકેસરોની સંખ્યા એક જ અને બીજાશય ઉર્ધ્વસ્થ ઉચ્ચસ્થ પુષ્પ અધોજાઈ. ઓકે મિત્રો, તમને અહીંયા વટાણાનું આખી એક આકૃતિમાં બતાવ્યું છે, બરાબર? અને એમાં તમે જોઈ શકો પાઇસમ સટાવાના વૈજ્ઞાનિક નામ છે. આ જે છે વનસ્પતિ દર્શાવેલી છે.
બી છે એનું પુષ્પ બતાવ્યું છે. પુષ્પ જોઈને તમને ખબર પડી જશે કે ભાઈ એ અનિયમિત છે, એક જ સમતલમાં એને બે સરખા ભાગમાં વહેંચી શકાય. આ બધા એના દલપત્રો બતાવ્યા છે. અહીંયા પુંકેસર, સ્ત્રીકેસર એવા ભાગો, એમાં પુંકેસરમાં જુઓ આ નવ પુંકેસરો ભેગા થઈને એક ગુચ્છ બનાવ્યું, એક છૂટું છે. આના સ્ત્રીકેસરમાં એક જ સ્ત્રીકેસર, એમાં બીજાશય, એની અંદર બીજાંડ, ધારાવર્તી કલિકાંતર વિન્યાસ, આ બધું સૂચવે છે. મિત્રો, દરેકે દરેક આકૃતિ આખા ટેક્સ્ટબુકમાં જેટલી આકૃતિ છે એમાં કયું નામ શેના માટે આપ્યું છે એ તમારે યાદ રાખવું બહુ હિતાવહ છે. આ કુળની આર્થિક અગત્યતા જોઈ લઈએ તો આ કુળની વનસ્પતિઓ ખૂબ જ આર્થિક અગત્યતા, એમાં મોટાભાગની વનસ્પતિઓ કઠોળના સ્ત્રોત છે, જેમ કે ચણા, ગ્રામ એટલે તુવેર, વાલ, મગ, સોયાબીન, આ બધા કઠોળ. ખાદ્ય તેલ સોયાબીન, મગફળી, આ એરેચિસ હાઇપોજિયા મગફળીનું વૈજ્ઞાનિક નામ છે અને એ ખાદ્ય તેલમાં સૌથી મુખ્ય છે. રંગક ગળી, ઇન્ડિગોફેરા ટિંક્ટોરિયાનું વૈજ્ઞાનિક નામ છે ગળી, જે કપડાને રંગ આપવા માટે વપરાય. રેસા, શણ, સનહેમ, ઘાસચારામાં ઈકડ અને ત્રિપત્રી, સુશોભન માટે લ્યુપિન અને વટાણા, જ્યારે ઔષધ તરીકે જેઠીમધ, આ બધી આ કુળની વનસ્પતિઓ છે, ફેબેસી કુળની વનસ્પતિઓ છે. ઓકે મિત્રો, ચાલો આપણે બીજું કુળ ભણીએ અને એ કુળ છે સોલેનેસી. સોલેનેસીને છે ને એ બહુ મોટું કુળ છે અને બટાટાના કુળ તરીકે ઓળખીતું છે. બટાકાનું કુળ એ ઉષ્ણ, શીત અને સમશીતોષ્ણ બધા પ્રદેશોમાં જોવા મળે, એટલે કે બધી જગ્યાએ જોવા મળે છે. એ વનસ્પતિ મુખ્યત્વે છોડ સ્વરૂપે અને ક્ષુપ સ્વરૂપે હોય. ભાગ્યે જ વૃક્ષ, અને વૃક્ષ હોય તો પણ નાના વૃક્ષ સ્વરૂપના હોય છે. પ્રકાંડ શાકીય, શાકીય એટલે હર્બેસિયસ, એટલે જેમ તમે વાળો એમ વળી જાય એવું, મોટાભાગે એવું હોય. ક્યારેક જ કાષ્ઠીય હોય, કાષ્ઠીય હવાઈ હોય. હવે પ્રકાંડની વાત જુઓ તો સીધા, નળાકાર, શાખિત, મજબૂત અથવા પોલા પ્રકાંડ હોય. એના ઉપર રોમ હોય કે ન પણ હોય. રોમમય એટલે એના ઉપર રોમ જોવા મળે, જેમ કે તમે રીંગણનું પ્રકાંડ જુઓ તો રોમમય જોવા મળે, ઘણી વખત રોમ જોવા મળતા નથી. બટાકામાં ભૂગર્ભીય પ્રકાંડ છે. આપણે જાણીએ છીએ બટાકું જેને આપણે ગ્રંથિલ કહીએ છીએ એ ભૂગર્ભીય પ્રકાંડની ખોરાક સંગ્રહિત રચના જ છે. પુષ્પીય લક્ષણો જુઓ તો પુષ્પ વિન્યાસ એકાકી, એટલે કે આખા પુષ્પ વિન્યાસમાં એક જ પુષ્પ આવે, એનું બહુ સારું ઉદાહરણ છે ધતુરો, અથવા તો કક્ષીય પરિમિત. દ્વિલિંગી કે અનિયમિત, સોરી દ્વિલિંગી પુષ્પ છે.
અને નિયમિત છે. કોઈ પણ સમતલમાં બે સરખા ભાગમાં વહેંચી શકાય, આગળ આપણે ભણ્યા હતા. અને ફેબેસી કુળ હતું, એમાં અનિયમિત પુષ્પ હતું. વજ્રચક્રમાં જો પાંચ વજ્રપત્રો, યુક્ત અને ચીરલગ્ન. મિત્રો, ચીરલગ્નનો મતલબ શું થશે? તો ચીરલગ્ન એટલે એવું કે લાંબો સમય જોડાયેલું રહેવાનું. દાખલા તરીકે હું તમને કોમન વાત કહું કે એક પુષ્પ હોય, પુષ્પમાં શું હોય? પુષ્પદંડ હોય, ઉપર પુષ્પાસન હોય, પછી વજ્રચક્ર, દલચક્ર, પુંકેસર ચક્ર, સ્ત્રીકેસર ચક્ર. સ્ત્રીકેસર ચક્રમાં પરાગાસન, પરાગવાહિની અને બીજાશય. બીજાશયની અંદર બીજાંડ. હવે બીજાંડની અંદર જ્યારે ફલન થાય એટલે ફલન પછી બીજાંડ બીજમાં ફેરવાઈ જાય અને બીજાશય ફળમાં ફેરવાઈ જાય. પણ જેવું બીજાંડ બીજમાં અને બીજાશયનું ફળમાં રૂપાંતરણ થાય ત્યારે બહારથી બધા ચક્રો, વજ્રપત્રો ખરી જાય, દલપત્રો ખરી જાય, પુંકેસરો ખરી જાય, સ્ત્રીકેસરનું પરાગાસન અને પરાગવાહિની પણ ખરી જાય, એટલે છેલ્લે ખાલી ફળ રહે. પણ આ કુળની વનસ્પતિ એટલે કે સોલનેસી કુળની વનસ્પતિમાં વજ્રપત્રો ખરી જતા નથી. બીજાશયનું ફળમાં રૂપાંતરણ થાય ત્યારે પણ વજ્રપત્રો એમની સાથે જોડાયેલા રહે છે. મિત્રો, તમે રીંગણ જોયું હશે, રીંગણ, હું એ રીંગણ દોરી નાખું. હવે રીંગણમાં સોલેનમ મેલોન છે ને, આ જે ભાગ હોય છે આ શું છે? રીંગણની ઉપર જે કેપ હોય છે, કેપ ટોપી હોય છે, એ શું છે? તો આ જે રીંગણ, બરાબર, એને આપણે રીંગણના ડીટિયા કહીએ છીએ. હા, હું સુરતથી છું, અમારા સુરતમાં તો રીંગણ ડીટિયાનું સ્પેશિયલી શાક મળે છે. હા, સુરત ખાવા પીવા માટે બહુ પ્રચલિત છે, ખબર છે ને તમને? હા, તો આ આ જે રીંગણ છે એની ઉપરનું જે કેપ છે એ કેપ એ વજ્રપત્રોનું રૂપાંતરણ, મતલબ વજ્રપત્રો છે ફળ બની ગયા પછી પણ જોવા મળે છે. અને આવું રીંગણમાં નહીં, મરચામાં જોવા મળે છે, ટામેટામાં પણ ટામેટા ઉપર આવા વજ્રપત્રો જોવા મળે. એટલે કહી શકાય કે વજ્રપત્રો ચીરલગ્ન છે. દલચક્ર, દલપત્રો પાંચ, યુક્ત ધારાસ્પર્શી કલિકાંતર વિન્યાસ. પુંકેસરો પાંચ હોય, દલલગ્ન પુંકેસરો દલપત્ર સાથે જોડાયેલા હોય. સ્ત્રીકેસરોમાં બે સ્ત્રીકેસરો છે. અહીંયા ક્રમ યાદ રાખીશું કે ફેબેસી પહેલા ભણ્યા, એમાં એક સ્ત્રીકેસર હતું. પછી આપણે ભણીએ છીએ સોલનેસી, એમાં બે સ્ત્રીકેસરો, અને હજી આગળ આપણે હું લીલિયસી ભણાવીશ, એમાં ત્રણ સ્ત્રીકેસરો. વન ટુ થ્રી યાદ રાખવા માટે સારું છે. તો ત્રણ સ્ત્રીકેસરો, યુક્ત સ્ત્રીકેસરી હોય એટલે કે સ્ત્રીકેસરો જોડાયેલા છે, બીજાશય ઉચ્ચસ્થ છે, બધા જ કુળમાં ઉચ્ચસ્થ બીજાશય તમે જે ભણી રહ્યા છો એ. દ્વિકોટરીય હોય અને જરાયુ ઘણા બધા અંડકોની સાથે ઉપસેલો અક્ષીય જરાયુ વિન્યાસ ધરાવે છે. આ આ અહીંયા જે મેં તમને વાત કીધી એ પણ તમારે ધ્યાનમાં લીધા જેવી છે. ઉપસેલો જરાયુ વિન્યાસ ધરાવે છે.
અને એ જરાયુ ફલન પછી એટલું ઉપસી જાય. એટલા માટે એક એમસીક્યુ સવાલ મેં જોયો હતો મિત્રો, કેવો સવાલ હતો કે રીંગણમાં મુખ્ય ખાદ્ય ભાગ કયો છે? રીંગણ આપણે જે રીંગણનું શાક બનાવીને ખાઈએ છીએ તો આમાં ખાદ્ય પદાર્થમાં મોટો ભાગ કયો છે? તો એ ભાગ છે જરાયુ, પ્લેસેન્ટા. રીંગણનો મુખ્ય ખાદ્ય ભાગ જરાયુ છે, કારણ કે સોલનેસી કુળની એ વનસ્પતિ છે અને એનો જરાયુ ઉપસેલા હોય છે. ફળ અનષ્ઠિલ એટલે કે બેરી, જેમ કે ટામેટું અથવા પ્રાવર એટલે બહુ સ્ફોટી સ્ફોટનશીલ શુષ્ક ફળ જેમ કે ધતુરો. બીજ એક ફળમાં ઘણા બધા બીજ હોય અને બીજ ભ્રૂણપોષી હોય છે. પુષ્પ સૂત્ર જોઈ લઈએ આપણે. જુઓ મિત્રો, આ રેગ્યુલર છે, બાયસેક્સ્યુઅલ એટલે કે ઉભયલિંગી, વજ્રપત્રો પાંચ યુક્ત, દલપત્રો પાંચ યુક્ત, પુંકેસરો પાંચ પણ દલ લગ્ન, દલપત્ર સાથે જોડાયેલા, સ્ત્રીકેસરો બે યુક્ત, બીજાશય ઉર્ધ્વસ્થ એટલે પુષ્પ અધોજાયી. ઓકે, અહીંયા થોડીક આકૃતિ આપેલી છે, એના તમે જોઈ શકો કે લાક્ષણિક વનસ્પતિ એના ફ્લાવરિંગ સાથે છે. અહીંયા પુષ્પ છે, આ પુષ્પનો ઊભો છેદ છે, અહીંયા પુંકેસરો બતાવ્યા છે, સ્ત્રીકેસર અને પુષ્પાકૃતિ. પુષ્પાકૃતિમાં જુઓ અહીંયા અભિલગ્નતા દર્શાવી શકાયા છે, એટલે કે સોરી સંલગ્નતા. સંલગ્નતા એટલે એક સમાન બે ઘટકો વચ્ચે જોડાણ તો સંલગ્નતા કહેવાય. વજ્રપત્ર બીજા વજ્રપત્ર સાથે જોડાય તો સંલગ્ન, પણ દલપત્ર પુંકેસર સાથે જોડાય તો અભિલગ્ન. એટલે અહીંયા દલપત્રો એકબીજા સાથે જોડાયેલા. સંલગ્નતા એટલે કે બે અણુઓ, બે સમાન ઘટકો વચ્ચે જોડાણ હોય તો સંલગ્નતા કહેવાય. વજ્રપત્ર વજ્રપત્ર જોડાય સંલગ્ન, દલપત્ર દલપત્ર જોડાય સંલગ્ન, પણ પુંકેસર દલપત્ર સાથે જોડાય અભિલગ્નતા કહેવાય. તો અહીંયા એ સંલગ્નતા અને અભિલગ્નતા દર્શાવી શકાય. અહીંયા સ્ત્રીકેસર, બે સ્ત્રીકેસરો, અક્ષવર્તી જરાયુ વિન્યાસ એ પણ અહીંયા દર્શાવી શકીએ છીએ. ઓકે, તો આ સોલેનેસી કુળ એની કેટલીક આર્થિક અગત્યતા છે કે આ કુળમાં સમાવિષ્ટ ઘણી બધી વનસ્પતિઓ ખોરાકનો સ્ત્રોત છે. દાખલા તરીકે ટામેટા, રીંગણ, બટાટા એ ખોરાકના સ્ત્રોત છે. ઘણી વનસ્પતિ મસાલા તરીકે વપરાય છે, જેમ કે મરચા. ઔષધના સ્ત્રોત છે બેલેડોના, એટ્રોપા બેલેડોના નામની વનસ્પતિ, વિધાનિયા સોમનીફેરા એટલે કે અશ્વગંધા, આ બધી દવાઓ તરીકે વપરાતી વનસ્પતિ છે. ધુમક એટલે કે ધૂમ્રપાનમાં વપરાય, જેમ કે તમાકુ, નિકોશિયાના ટબેકમ. સુશોભન માટે પેટુનિયા, સુરતના બધા જ ફ્લાયઓવર્સ ઉપર પેટુનિયા ને હેંગિંગ કરવામાં આવ્યા છે અને સુશોભન સુરતને ખૂબસૂરત બનાવી રહ્યા છે. તો આ બધી સોલેનેસી કુળની વનસ્પતિઓ છે મિત્રો. તો અત્યાર સુધી આપણે બે કુળ ભણ્યા, એક હતું ફેબેસી અને સોલેનેસી. નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે એની પછી લિલિયસી અને અન્ય કેટલાક કુળની વિશે વાતો કરીશું. Okay, thank you very much.